એ ભાઈ, તને 17 વાર કીધું હોત સાપુ હાથમાં આલીને જવાનું, તારે શું ઉતાવળ હોય છે આટલી બધી? ના મકાનનો માલિક હું છું.
ભાભી બહાર ગયા લાગે એટલે આટલું બધું બોલો છો.
એ તો બોલવાનું તો હવે ઘર મારું છે, તારે શું પંચાયત છે?
અરે તમારી જેમ અમે નવરા નથી, અમારે બીજે હાલવાનું હોય છે.
હાર હેડ જવા દે ને, હવે બીજી વાર આવે ને તો હાથો હાથ સાપુ આલીને જજે, નાખીને ના જતો. પૈસા લેવા તમે ફટ દઈને હાથમાં નહીં હાલતા તમે. જા હેડ.
પૈસા તો હાથમાં જ આલો ને, વાત કરો છો.
મારા બેટા હોય શું કરવાનું સાપા વાળાને? હાય હે હનુમાન દાદા, આજ જો મારી લોટરીનો નંબર આવી જાય ને તો તમે 4 શ્રીફળ કર્યો. મને જોવા દે નંબર એ. હા, મારું હારું આજે નંબર આવ્યો લાગતો નહીં. એ હનુમાન દાદા નંબર લાવી દેજે, નંબર લાવી દેજે, નંબર લાવી દેજે. અલ્યા તારી આ કરમમાં જ ભમરો પેઠો છે, એક દાડો હરખો નંબર નહીં આવતો. હનુમાન દાદા તમે તો કોક કરો, આ નંબર આવે તો મારી લોટરી લાગે. કંટાળે આવા લોટરીઓ છો દી હવે આવા મારા બેટો નંબર આવતા નહીં. એક ઓકળા માટે ખાલી ખૂટ્યું, એક ઓકળો આવી ગયો ને તો હું કરોડપતિ થઈ જત, પણ એક ઓકળો ના આવ્યો ને.
જયદીપ,
આયો. આ ડોહો રોજ લાકડા લઈને આવે છે, મને લાગે મરી જાય એટલે આજ કોમ આવશે.
હે
કોઈ નહીં, કોઈ નહીં.
આ તમારા માટે લાવું છું, વાત કરો છો.
જેમ મારે શું કરવું છે આને?
બે તમારી હળગાવા પડે, આપણે ચો ગેસ વાપરો છો, વાત કરો છો.
હા બોલા, ચમ બોલાય મને?
હા, તું ભારમલજી ઘરે જા અને કે જબરાજી કીધું પેપર લાવો કે જા.
હા, આ મારા ઓળશા રોજ પેપર મંગાય મંગાય કરે છે. આ લોટરીમાં લોટરી તો મારા બાપા નકરા પૈસા બગાડ્યા છે, કોઈ લાગતું જ હ નહીં ને. ઓ કાકા, ઓ બારમા કાકા, સાપો હાલો,
શું છે લ્યા? એટલે રોજ તારે સાપુ શું કરવું હ?
મારા બાપા મંગાવો હે.
એ તારો બાપ જબરો મેલી નહીં ગયો હોય એટલે એટલો બધો રોજ સાપો વચવાનો શોખ થતો હોય ને તો મંગાઈ દેવાનો.
હા તો લાવો પણ ને. હા
મહિને પેલો સાપા વાળો આવે ને એના જોડે બોધાઈ દેવાનો.
તો તમારે હાલવા મૂકે, તમારે તૂટી જાય છે, પાછું હાલી જાય કલાકમાં.
નહીં આલુ જા, રોજ ઉઠીને હેડે આવો સાપુ વાળો, શરમ નહીં આવતી ભલા મોણા? તાર બાપાને કે ને ઓમ 50-50 રૂપિયા 100 રૂપિયા વાપરી નાખે, સાપુ નહીં બોધાય એક તો.
તો એક કાગળિયું હાલવામાં તમારું શું જતું રહેશે? લાવો.
નહીં આલુ તું જા હેડ, નેના મુઠે બોલે નહીં ને વળગાડે હમણાં હેડ. આઈ ગયા જો રોજ ઉઠીને બાપ ના દીકરો બે જણા હેવાયા થઈ ગયા છે. સાપુ સાપુ સાપુ.
આ ભારમલિયાને બોલતા નહીં આવડતું, પણ એના હાથ પગ એક દાડો મારે તોડવા પડશે. કાકા, ઓ કાકા, આ પેલા ભારમલને કહી દો કાકા, ભમાઈ નાખી છે ને તો હું પાહો.
હા લાયો. અલ્યા પણ તારે તો ભારમલના ભગડવાનો આવે છે,
આજ તો તારે એક કાગળિયું આલવામાં કેટલી ટણી કરે છે કે હાથ તો કે તારો બાપો થોડી નાખી ગયો છે.
ના પાડી.
એ ભારમલજી તને ના કોઠે તો બેસ, હું લેતા આવું છું. એ પેપર શું લૂંટાઈ જવાનું હતું? અલા દોહ બંધાઈ દઉં, તને ખબર નહીં? ગુજરાત બંધાઈ દઉં, સંદેશ બંધાઈ દઉં, હેમલો ગુતી બંધાઈ દઉં, એને ખબર તો છે.
આ પાણે લાઈન તો એક તો લેતા આવો.
ભારમલજી, ઓ ભારમલજી,
મારા બેટા ઘરે ઊંઘવા નહીં દેતા ને પેલા છોકરો આવી ગયો ને હવે બાપો આવ્યો. શું છે લ્યા ભાઈ?
હા ઉસીના આલુ 500.
અલ્યા ઉસીના તમે હું વાયરો હાલતા હશો? જે લઈ ગયા છો એ પેલા હાલો કે અમારા.
હા આ પેપર જ છોકરા ના પડે, પેપર લાવો ભલા. પણ
પણ જબરાજી મારી માની સોગન પેપર જ નહીં આવ્યું આજ તો.
આ ડાલવા જ નહીં આવે પેપર?
નહીં આવ્યો ભલા મોણો.
એટલે બાજુ છે એમ તો બધે હાલી ગયો તો હમણાં બાઇક લઈને તો નીકળે તો. એટલે પેલું પડ્યું કે ભલા મોણા?
અલ્યા આ મારા રાતનો 2:45 જઈને આવ્યો તો એટલે ભાડમાં નતું આવ્યું. અને સાપુ તો આલું છું, પણ રોજ સાપામાં જોઈ જોઈને તમે કરો છો, તમને વાંચતા તો કોઈ સારું આવડતું નહીં, તો રોજ સાપા વાંચીને શું કરો છો?
હા સર, લેતા આવો. હા આ બધો તમે હનો આલ્યો છે, પેલા વોકડાનો વાત કરો છો. આ લોટરી એમાં
પણ ભલા મોણા અમે ચો લત આલી છે તો તમે પકડી છે ને.
એ તો એક દના નતા કહેતા કે આ જબરાજી તમારે કોમનું છે ભરો, એટલે અમે હવે લત લાગ્યા છે. લેતા આવો તો નંબર આવ્યો જોવું.
તાણ રોજ ઉઠીને એટલું બધું હોય ને તો ભાઈ બધાઈ દેવાનું સાપો, છોકરાને નહીં મેલવાનો. તાર છોકરાને બોલતા આવડતું નહીં પાહું,
હવે એ તો છોકરું કહેવાય ભલા મોણા, લાવો ને.
તું તારી ઉપર આવી જાય છે ભલા મોણો.
એ તો છોકરો લેતા આવો. હા નંબર ખુલી જાય તો ભગવાન માતાજી કોમ થઈ જાય, કરોડપતિ થઈ જાય. કઈ છાપું હાલતા જોર આવે વાત કરે છે. કેટલા બંધાઈ દઉં એમ શું આ તો હવે જબરાજીને કોઈ પડી નહીં એવી. એટલે
લે આજ તો આલું છું, પણ હવે સાપુ લેવા ના આવતો હો ને.
હા તો મોકલાઈ દઉં હમણાં, છોકરો હાલવા આવશો.
સારું ના છોકરાને ના મેલતો, તું જ આવજે, તું લઈ જઈશ તો.
અને છોકરાને મેલું હમણાં. પણ અમે હવે દાડો તો આથમી રહ્યો છે, શું કોમ છે હવે? કાલ નવું આવશે.
ના ના વાંચવાનું છે ચમ વળી કોઈ. હે ભગવાન માતાજી, આ જબરાને લોટરી ના લાગે તો સારું છે, નકર મારું આઈ બનવાનું છે આજ. જો મારે ના લાગે તો કોઈ નહીં, એને નહીં લાગવા દેવી. હવે ઊંઘવા દે શાંતિથી.
783 આવી ગયો નંબર, આવી ગયો. જો છોકરા નંબર આવી ગયો આપણો.
અલા ઊંધું પેપર છે.
આ પેલા બોલ કે તારે પકડ આમ જો નંબર આવ્યો તો ખાલી
આ રહ્યો નંબર અહીંયા આવડો લખે ના જો અહીંયા.
એક નંબર માટે રહી ગયું, એક ઓકળો રહી ગયો. કરોડપતિ થતો થતો રહી ગયો, લખપતિ છે હોત તો સારું હતું.
લાન બોલ પેન થી ઘસી દઉં.
એ જબરા, આ તું તારા છોકરા બે શું જોજો કરો છો મસાપામાં?
હા અરે ડોહા, તમને કઈ કાધાની ખબર પડે લઈને શું? આ તો અમારું કામ છે, તમારું કામ નહીં. આમાં
કેમ નહીં પડતી હોય ડોહો ને?
શું પડે છે? લ્યો આ શું લખ્યું છે?
એ તો હવે તમને ખબર, મને શું ખબર?
તો પછી તારે વાત કરો છો. પકડ લા. શું છે કહો,
આમાં આમાં બધું ખોઈ રહ્યા છો.
શું ખોઈ રહ્યા છો?
આ શું કરી રહ્યા છો એ બધું? આ
તો લોટરીના નંબર જોતો તો વાત કરો છો.
લોટરીના નંબર જોઈએ તમારે જોવા?
આ તો અભડાવો.
આપણા માનું નહીં, આ જબરોજી હે ને કરોડપતિ થતા થતા રહી ગયા અને એક દાડો હું કરોડપતિ થયા વગર રહેવાનો નહીં.
તો
અને તમારી જમીન જેટલી અડણી પડી છે ને આ જબરોજી છોડાયેલ છે.
એવું?
કાકા પેલા આપણે 1.5 વીઘા કરાવો ને.
હા, શાંતિ રાત કે. અને બીજું કાંઈ તમારું ઉડાણું પડ્યું છે ને તો છોડાયેલી પાછો.
ના ના, તો તો સારું.
હા, એટલે શું આ લોટરીની ટિકિટ ભરું છું.
ઊંધું છે.
હા, અને કાલે 2000 આલજો, એક બીજી ભરું તમારા નામે.
સારું સારું, હું જોઉં તાણ હવે.
હા હા, જો
હોય
જો કાલે આલું હોય 2000 આલે ને તો કાલે મારે ગોતવા ના પડે.
તો હું તમે રોજ ગોતી ગોતી લાવો હો.
એ તારા જોવાય કશું જોવાનું ના હોય. અને જબરાજીના ઘેર કોઈ પૈસા પૈસા માંગવા આવે ને તો કહી દેવાનું કે મારો ડોહો લઈ ગયો છે, તમારે જોવાનું, મારે કોઈ જોવાનું નહીં હો. એટલે તને કગલાવે નહીં. અને આ ચાવીઓ બાવીઓ લાવીને ચાબા મેલવાનું કર, હું આવું છું બાજુ પોણી પોણી જોડે.
એને 2000 માગ્યા છે પણ 2000 હાલવા નથી. એ બરબાદ છે પણ મને બરબાદ કરવા બેઠો છે.
નાખતો નહીં હાથમાં.
અરે નાસ્તો નતો ભારમલજી, તો હાથમાં જ હાલતો હતો ખાલી.
અહીમ પાછો અહીમ.
હવે પાછું
અને આ મહિનાના કેટલા દાડા બાકી રહ્યા હવે?
એ હવે નહીં વધારે દાડા, અઠવાડિયું જ બાકી છે, એ હિસાબ હાલ લેજો, બરોબર?
અઠવાડિયું. હારું, આલી દેશે.
સારું. અને હોભળો, ભાભી જોઈ ગયા.
હા, એટલે પૈસા તને એ આલે છે, હું આલું છું? છેતરજી છે હેડ.
એટલે જબરાજી જો હેડ્યા,
હવે અમે અમારા કોમે જતા હોય વાત કરો છો,
તમે શું રેદું કોમ કરો?
એટલે તમે કરવા આવો છો?
આ પોનામાં પોનામાં તમે તો આખું ગોમ બગાડ્યું.
એટલે શું અમે આખું ગામ ચિતર્યું છે વાત કરો છો?
તો પોનો શું કરવા રમો તમે?
એ તો અમારા પૈસા પાછા તમારા જોડે ચૌશીલા લેવા આવ્યા છો વાત કરો.
એટલે પોનામાં પોનામાં તમે જમીનને બધું વેચી મારશો.
એટલે અમારે દોઢ વીઘોય રાખવી નહીં, બધી વેચી નાખવી છે. તો શાંતિ બખાવો કર્યા વગર વાત કરો છો. તારે અહીંયાના રૂપિયા લેતા હોય વાત કરો છો.
ફોન ના મારે, લે બાર જ ઉભો છું.
અમને શી ખબર તમે હોય ને હોય ટળ્યા હશો. લો આ પેપર અને પેલો 4 મહિનાનો હિસાબ આલો, 1500 રૂપિયા.
કેટલા લેવાના હે?
હોય
મોર આલ્યા નતા કોક?
કશું આલ્યું નહીં.
લે ભાઈ.
ઓ ભારમલજી, અમારો તમારે ડિસ્કાઉન્ટ તો કાપવાનું બાકી રહી ગયું.
હા, ડિસ્કાઉન્ટ કાપી આલવાનું છે એમ?
ઓવે
એટલે પણ શું થયું ભલા?
હા, અમે પેપર આવી રીતના નાખતા હતા, બંધ કરી દીધું છે ને, તો પૈસા હાથમાં આલો.
ના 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 ભાઈ, ઉભો ઉભો ઉભો. આ લે લે, હાથમાં લે 15 રૂપિયા અને ડિસ્કાઉન્ટ તો કાપી આલ હવે.
આલી તો ખરી, ફેર જોવે છે.
ના ના, નહીં જોતું હો ભાઈ.